આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઊંધિયું. ઊંધિયું એ આપણા ગુજરાતનું લોકપ્રિય food છે, જે વર્ષોથી આપણા ગુજરાતમાં બને છે. પહેલા આ ઊંધિયું માટલામાં બનતું હતું. આજે પણ ઘણા ગામડામાં ઊંધિયું માટલામાં બને છે અને ખાડો ખોદીને એ માટલું દાટીને એની પર આગ લગાવવામાં આવે છે. પણ આજની આપણી લાઈફસ્ટાઈલ એવી છે કે લોકો પાસે એવો ટાઈમ નથી કે એ ઊંધિયું એ રીતે બનાવે, એટલે આજે આપણે બહુ જ સરળ રીતે ઘરમાં જ ઊંધિયું બનાવીશું. આ ઊંધિયું દરેક વ્યક્તિ બનાવી શકે છે, એટલી સરળ અને સિમ્પલ રીત છે અને ટેસ્ટમાં તો કહેવું જ ના પડે, એટલી જોરદાર છે. જે પણ ખાશે એ દરેક શિયાળામાં આને માંગશે. તો ચાલો બનાવીએ ટેસ્ટી, મજેદાર અને મસાલેદાર ઊંધિયું. ઊંધિયા માટે સૌથી પહેલાં આપણે મુઠિયા બનાવીશું. મુઠિયા બનાવવા માટે અમે અહીં સો ગ્રામ ચણાનો લોટ લીધો છે. એમાં એક મુઠ્ઠી લીલી મેથી એડ કરી લીધી છે, અડધી ચમચી મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જીરા પાવડર અને સ્વાદાનુસાર મીઠું એડ કરી લેવાનું છે અને અડધી ચમચી બેકિંગ પાવડર એડ કરી લઈશું, જેથી મુઠિયા સોફ્ટ અને પોચા બને. એમાં એક ચમચી તેલ એડ કરી લઈશું. લોટમાં એક થોડું થોડું પાણી લઈને એને ગુંદી લેવાનો છે. એમાં થોડો ઘઉંનો કોરો લોટ નાખી દેવો, જેથી લોટ બાંધવામાં વધારે તકલીફ ના પડે. લોટ ગુંદાઈ જાય એટલે એના ગોળ ગોળ નાના નાના લુવા કરીને ડીપ ફ્રાય કરી લઈશું. આને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. હવે એ જ તેલમાં આપણે શાકભાજીઓને પણ બેથી ત્રણ માટે ડીપ ફ્રાય કરી લેવાની છે. શાકભાજીમાં લીલા વટાણા, પાપડી, લીલી તુવેરો, વાલોળ, ફુલાવર, સક્કરિયા, રતાળુ, સુરણ જેવી શાકભાજીઓને પણ આપણે ડીપ ફ્રાય કરી લઈશું. બધી શાકભાજી થઈને એક બાઉલ એટલે કે છસો ગ્રામ જેટલું થવું જોઈએ. આ બધી જ શાકભાજીઓને આપણે થોડી થોડી લઈને ડીપ ફ્રાય કરી લઈશું, કમસે કમ બેથી ત્રણ મિનિટ માટે. હવે આપણે ડેટી એટલે કે નાના રીંગણા અને નાના બટાકા લઈ લેવાના છે. બંને છ થી સાત જેટલા પીસ લઈ લેવાના છે. રીંગણ અને બટાકાને વચ્ચેથી કટ કરી દઈશું. મસાલા ભરી શકીએ એ રીતે આપણે કટ કરવાના છે. લીલા મરચાં અને લસણની પેસ્ટ બનાવીને બાઉલમાં લઈને એમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર, જીરું પાવડર બધું જ અડધી અડધી ચમચી પાવડર લેવાનો છે. આ મસાલાઓને આપણે રીંગણ અને બટાકામાં ભરી દઈશું. શાકભાજી તળાઈને રેડી છે. એક કઢાઈમાં એક મોટો ચમચો તેલ લઈશું. ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી અજમો, એક ચમચી આખું જીરું, એક ચમચી રાઈ નાખીને એને ચટકવા દઈશું. એમાં લાલ મરચાં આખા નાખી દઈશું ત્રણ જેટલા. બટાકા રીંગણા જે ભરીને રાખ્યા હતા એને પણ આપણે એડ કરી લઈશું. થોડી વાર થવા દઈશું.
એમાં અડધી ચમચી હિંગ નાખી દઈશું. થોડી વાર ચડવા દઈશું, કમસે કમ ત્રણથી પાંચ મિનિટ માટે. આપણે બધી જ શાકભાજીઓને ડીપ ફ્રાય કરી હતી એને પણ એડ કરી લઈશું. થોડા મસાલાઓ એડ કરી લઈશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીને તથા સ્વાદાનુસાર મીઠું એડ કરી લઈશું. એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર અને ઊંધિયાનો મસાલો બે ચમચી નાખી દેવાનો છે, જેથી બહુ જ સરસ ઊંધિયાનો સ્વાદ આવે. બસ લાસ્ટમાં બે ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી લઈશું. એમાં એક ટામેટું કાપીને એડ કરી લઈશું અને હા, આપણા મસ્ત મુઠિયાને પણ એડ કરી લઈશું. અને હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર દસથી પંદર મિનિટ માટે આને આપણે થવા દઈશું. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, એની પર કોથમીરના પત્તા એડ કરી લઈશું, મિક્સ કરી લઈશું. લાગે છે ને બહુ જ મસ્ત અને મોઢામાં પાણી લાવી દે તેવું ઊંધિયું. આ શિયાળામાં બનાવીને તો જુઓ, તમને બહુ જ ગમશે અને તમારા પરિવારના લોકોને પણ બહુ જ ભાવશે. દરેક શિયાળામાં ઊંધિયું યાદ કરશો. જો અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો અને હા, આ ઊંધિયું બનાવો તો અમને જરૂર જરૂરથી જણાવજો કે તમને અમારું આ ઊંધિયું કેવું લાગ્યું. હું તમને મળીશ આપણી આગળની રેસીપીમાં, ત્યાં સુધી બાય બાય.